બનાસકાંઠા જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોર પાલનપુર પહોંચે આપ્યું મોટું નિવેદન કોલેરામાં દર્દીઓને લઈને કલેક્ટર સાથે વાત કરી જોકે કોલેરાગ્રસ્ત વિસ્તારની ગેનીબેન ઠાકોરે મુલાકાત લઈ દિલ્હી જશે કોંગ્રેસ પાર્ટીની પ્રક્રિયા દિલ્હી જવું પડશે એટલે રાજકોટનો કાર્યક્રમ રદ કર્યો છે લોકસભાની ચૂંટણી સંગઠનને સાથે મજબૂત બે દિવસ આપેલા મારી રાજ્યમાં ક્યાંક સંગઠન નિષ્ક્રિય રહ્યું હોય તો સુધારો થાય બનાસકાંઠાને લાગુ પડતું નથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખની સમજ ફેર પ્રદેશ પ્રમુખે પાર્ટી વિરુદ્ધ કાર્ય કરવાનો રિપોર્ટ માગ્યો પરંતુ મેં આપ્યો નહીં મારું નિવેદન દુઃખ પહોંચાડવાનું નથી મજબૂત થાય એ હેતુ છે ના ના એ તો એમની જોડે થઈ ગઈ છે ને કોઈ વાત પણ કરી નથી સમગ્ર જિલ્લાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે જિલ્લા કોંગ્રેસ સમિતિ જીત્યા પછી પહેલી વાર પહેલી જ હું ત્યાં ગઈ હતી બધા કાર્યકરોનો આભાર માન્યો એમના નેતૃત્વ હેઠળ આ લોકસભાનું પરિણામ આવ્યું એ સંબોધન કરીને કોંગ્રેસ એકજૂટ થઈને બનાસકાંઠાની અંદર લડી છે વાત એટલી જ હતી એ ક્યાંક નાના મોટા સંગઠનમાં ક્ષતિઓ હશે રાજ્યમાં કે ગમે ત્યાં તો એ ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી અહીંયા શાસન છે અને શાસનના કારણે અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હોય એમાં રાજીનામું આપવા માટે મજબૂર કરે ક્યાંય હોદ્દેદાર ના રહેવા દે અને રહે તો એને દબાવવા માટેના પ્રયત્નો કરે એટલે ચાલુ સરકાર સરકાર રૂટિંગ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અમારા સંગઠનમાં જે મજબૂત માણસો કે એમને જે લાવવાના થતા હોય એ ક્યાંક ને ક્યાંક અભાવ છે પણ એ સરકારના માધ્યમ સામધામ દંડ ભેદની રાજનીતિ સામે ક્યાંક ને ક્યાંક નાના મોટી તકલીફો પણ એમાં બનાસકાંઠાને લાગુ પડતું નથી બનાસકાંઠાએ જિલ્લો એ ખડે પગે રહીને આખી કોંગ્રેસમાંથી તો જ આ પરિણામ આવ્યું છે એટલે બીજા કંઈક નાના મોટું મેં અગાઉ કીધું એ પ્રમાણે ક્યાંક હોય પરિવાર હોય એટલે એમાં નાના મોટું હોય પણ એમાં મારો પરિવારનો મામલો છે ને અમે સાથે બેસીને એકાબીજાના કોઈ નાના મોટા દુઃખ કશે મને પોતાને શક્તિસિંહજી ગોહિલને પણ બોલાવી હતી પરિણામ ચૂંટણીનું મતદાન પત્યા પછી તો રિપોર્ટ આપવાની વાત કરી હતી તો પણ મેં ના પાડી હતી કે અમારે કોઈ જ રિપોર્ટ કરવાનો રહેતો નથી બધે જ કામ કર્યું છે અને નહીં કર્યું હોય તો એ આવનાર સમયની અંદર કરશે જ્યારે પ્રદેશ પ્રમુખે રિપોર્ટ આપ્યો હોય ભાગ્યો હોય અને છતાં પણ અમારા તરફથી કોઈ નેગેટિવ બાબતમાં કોઈ રિપોર્ટ આપ્યો નથી એટલે બનાસકાંઠાની કોંગ્રેસ એ એક જૂટ છે હું ચૂંટણી પહેલાં પણ કહેતી હતી કે હું પોતે ધારાસભ્ય છું પણ હું આ ચૂંટણી એટલા માટે લડું છું કે બનાસકાંઠાની કોંગ્રેસ મજબૂત થાય અને મજબૂત થવાના એક હેઠળ જ્યારે વિચારધારા હાથે આપણે ચૂંટણી લડ્યા હોઈએ ત્યારે બધાએ કામ કર્યું આખા જિલ્લાએ સર્વાનુમતે મારું નામ નક્કી કર્યું હતું દરેક તાલુકાના જે હોદ્દેદારો હોય બધાએ જ ઉમેદવાર કે કોણ તો કે ગેનીબેન એ આખા સંગઠને માગણી કરી હતી અને સંગઠને માગણી કરી એ પ્રમાણે જ્યારે ટિકિટ પાર્ટી આપી એટલે પરિણામ પણ એમને લાવ્યું છે એટલે આ બાબતમાં કોઈ કોંગ્રેસ પાર્ટી એકજૂટ હતી છે અને રહેશે